હાય, કેમ છો દર્શક મિત્રો, અને સ્વાગત છે આપણી ચેનલ Gujju Informerમાં. તો દર્શક મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ આપણી જે ભારતની જે ચલણી નોટો છે મિત્રો, એટલે કે જે ભારતીય નાણું છે અને જેની નોટો છે મિત્રો, એના વિશે માહિતી આપણે આપવાના છે મિત્રો. તો કોઈ પણ વ્યક્તિને આપણે પૂછીએ કે આ જે આપણે નોટો છે મિત્રો, પાંચસોની છે, બે હજારની છે, સોની છે, કોઈ પણ નોટ છે કે આ નોટો શેની બને છે મિત્રો, તો આપણને એવું કહેવામાં આવે છે કે આ નોટો છે એક અલગ જાતના કાગળમાંથી બનાવવામાં આવે છે, કે આ જે ઇમ્પોર્ટન્ટ કાગળ છે એમાંથી બનાવવામાં આવે છે મિત્રો. પણ એવું નથી. જે આરબીઆઈએ જણાવ્યા મુજબ જે આ નોટો છે મિત્રો, એ ચલણી નોટોમાં જે છે એ કોઈ પણ કાગળ જ વપરાતો નથી મિત્રો, એટલે કે એમાં કોઈ પણ જાતના કાગળનો ઉપયોગ થતો નથી મિત્રો. તો આ જે છે મિત્રો વાત જાણવા જેવી છે કે આ જે નોટો છે આપણને જે કાગળ જ દેખાય છે મિત્રો, પણ એમાં કોઈ પણ જાતનો કાગળનો ઉપયોગ થતો નથી એવું આરબીઆઈનું કહેવું છે મિત્રો. તો શું છે માહિતી એના વિશે આગળ મિત્રો જાણીએ કે શું આ આપણી જે ચલણી નોટો છે એ શેની બને છે મિત્રો. તો ચાલો જાણીએ. તો આરબીઆઈનું શું કહેવું છે એના વિશે જાણીએ મિત્રો. તો આરબીઆઈની સત્તાવાર વેબસાઇટ ઉપર આપવામાં આવેલી જે માહિતી છે મિત્રો, એના અનુસાર જોઈએ તો જે બેંકની ચલણી નોટો છે મિત્રો, એ સો ટકા જે છે કોટનમાંથી બને છે, અને એટલે કે તે કાગળમાંથી નહીં પણ કપાસમાંથી બને છે મિત્રો. એટલે કે જે સો ટકા કોટન હોય, આપણું જે કપાસ છે એ સો ટકા કપાસમાંથી આ છે એ નોટો જે છે ચલણી નોટો છે એ બનાવવામાં આવે છે મિત્રો. અને આપણને શું કેવી લાગે છે મિત્રો કે આ એક કાગળમાંથી બનાવવામાં આવેલી છે મિત્રો. તો આરબીઆઈની જે સત્તાવાર વેબસાઇટ છે મિત્રો, એમાં આ ટાઈપની જે માહિતી છે એ આપવામાં આવી છે કે સો ટકા કોટનમાંથી જે નોટો છે એ બનાવવામાં આવે છે મિત્રો. અને એના વિશે વધુ માહિતી મેળવીએ કે આ નોટો કયો બને છે મિત્રો, તો એટલે કે કયો છાપવામાં આવે છે એના વિશે પણ આપણે માહિતી મેળવી લઈએ મિત્રો. તો આ જે નોટો છે મિત્રો, એ ભારતમાં ચાર પ્રેસમાં નોટો છાપવામાં આવે છે મિત્રો, જેમાંથી બે પ્રેસ ભારત સરકાર હેઠળ અને બે પ્રેસ રિઝર્વ બેંક હેઠળ છે મિત્રો. તો આ પ્રેસ નાસિક, દેવાસ, મૈસૂર અને જે સાબલોમીમાં છે, અને જો બેંકનો નોટો છાપવાનું કામ કરે છે મિત્રો. કે આ ચાર જે જગ્યાઓ છે, એટલે કે ચાર બેંકો છે, આ જે નાસિક, દેવાસ, મૈસૂર અને સાબલીમાં અલગ અલગ જે ચાર છે એ જગ્યાએ આ નોટો છાપવામાં આવે છે મિત્રો. તો મિત્રો તમને એવું થશે કે આ તો આપણી નોટોની વાત થઈ મિત્રો. તો જે આપણા સિક્કા બજારમાં ચાલે છે, એટલે કે જે સિક્કા ચાલે છે રૂપિયા, બે રૂપિયા, પાંચ રૂપિયાના, દસ રૂપિયાના સિક્કા કેવો બને છે મિત્રો, તો એના વિશે પણ વાત કરીએ મિત્રો. તો આ સિક્યુરિટી પ્રિન્ટિંગ અને જે મિન્ટિંગ કોર્પોરેશન ઓફ ઇન્ડિયા લિમિટેડના ચાર ટંકશાળામાં બનાવવામાં આ સિક્કા છે એ આવે છે, અને ટંકશાળા મુંબઈ, હૈદરાબાદ, કોલકાતા અને નોઈડામાં છે મિત્રો. તો એ આપણા સિક્કા છે એ તેઓ બને છે મિત્રો. મિત્રો તો આ જે આપણે જાણી કે જે નોટો છે એ સો ટકા કોટનમાંથી બનાવવામાં આવે છે અને એ કયો બનાવવામાં આવે છે, કોના દ્વારા બનાવવામાં આવે છે મિત્રો, અને આપણા સિક્કા છે એ પણ કયો બનાવવામાં આવે છે એના વિશે આપણે જાણીએ મિત્રો. તો જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને આપણી ચેનલ Gujju Informerને સબસ્ક્રાઈબ કરો, જેથી આવી અવનવી માહિતી તમને આપતા રહીએ અને તમે માહિતી જાણતા રહો મિત્રો, અને આપણને નવી નવી માહિતી જાણવા મળે. તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ના મિત્રો.